ભારત પાકિસ્તાન વચ્ચે થયેલા તણાવ મામલે સુરત રક્તદાન કેન્દ્ર પણ સજ્જ. બ્લડ બેંક પ્રમુખે જણાવ્યું કે સુરત એ દાનવીરોની ભૂમિ છે. તમામ પરિસ્થિતિને પહોંચી વળવા બ્લડ બેંક સજ્જ છે. લોકસમર્પણ બ્લડ બેંક દ્વારા સમાજસેવકો અને રક્તદાતા સાથે યોજી હતી મીટિંગ. એક દિવસમાં 50,000થી વધુ યુનિટ રક્ત એકત્રિત કરવાની આપી હતી બાહેદારી. સુરતના રક્તદાતાઓને બ્લડ સુરત નહીં આપ અન્ય જગ્યાએ મોકલવું હોય તો પણ તૈયાર. મોટી સંખ્યામાં રક્તદાતાઓની ટીમો બનાવીને રક્તદાન માટે તૈયાર રખાઈ. યુદ્ધ જેવી પરિસ્થિતિ થાય તો કોઈપણ જગ્યાએ રક્ત પહોંચાડશું.
આમ તો જ્યારે યુદ્ધના ભણકારા વાગી રહ્યા છે એવું ટીવીના માધ્યમથી જાણ્યું, તો આ સુરત તો કર્ણની ભૂમિ છે અને લોક સમર્પણ રક્તદાન કેન્દ્રએ અગાઉ એક જ દિવસમાં 8008 યુનિટ હોય, એક જ દિવસમાં 20,022 યુનિટ હોય, એ વિવિધ સંસ્થાઓ અને રક્તદાતાના સહયોગથી એક જ દિવસમાં એટલું બ્લડ આપણે એકઠું કરી શક્યા હતા. આ તો મા ભવાની માટે જ્યારે સાથ પડે ત્યારે મને ગૌરવ થાય છે કહેતા કે એક જ દિવસમાં કદાચ 50,000 યુનિટ બ્લડની જરૂરિયાત ઊભી થાય તો આ સુરતથી, આ કર્ણની ભૂમિ છે અને અહીંયા એક આકલ પડશે ને તો એક જ દિવસમાં 50,000થી પણ વધારે રક્તદાતાઓ રક્તદાન કરવા માટે લાઈનો લગાવશે અને રક્તદાન કરશે. એનો એટલા વર્ષથી હું જે આ પ્રવૃત્તિઓમાં જોડાયેલો છું એનાથી મને વિશ્વાસ છે.
અત્યારે હાલ કઈ રીતની આપણે ત્યાં સ્ટોક અને તમામ પરિસ્થિતિ છે?
અત્યારે તો રૂટિન જે સ્ટોક હોય એ જ છે, પણ આ જે પરિસ્થિતિ છે એના માટે અમે એક મિટિંગ બોલાવી હતી. એમાં વિવિધ સંસ્થાઓના આગેવાનો, આયોજકોને, રક્તદાતાઓને અને જે નિયમિત રક્તદાન કરે છે એવા બધાને બોલાવી અને જે પણ પરિસ્થિતિ છે તેને પહોંચી વળવા માટે આપણે શું કરી શકીએ, તો બધે જ એક જ અવાજ એવું કીધું કે જે પણ પરિસ્થિતિ છે એ પરિસ્થિતિમાં આપણે પહોંચી જઈશું. બ્લડની કોઈ શોર્ટેજ સુરતમાં નહીં પડે અને જરૂરિયાત પડશે તો અહીંયાથી સુરતમાંથી બહાર પણ આપણે મોકલીશું.